એ મેમણ કટી જોતો હું ભાઈબંધ હારે ઓટો કરે દિવાલ ઉપર ધોયો એના જેવો મોટો. હું જોતો તો ફોટો એ પડી નાઈ લોટો.
એ હેતરના સિદ્ધરે ખાધેલી સોગન સિદ્ધ ભોલાઈ રે. એ ટન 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 ટન.
શું કરે છે છોકરા?
હા, અલ્યા બોલો takhabha.
શાંતિ કા?
હા, આપણે શાંતિ. હા,
વાભાર, તને ગીત ગાવાનો બહુ શોખ છે ને?
ઓહો, બહુ શોખ છે takhabha.
ભગત આ ઠેલો પર એ દેખાડી.
હેડજો.
વાભાર, ઊંઢઈ હાપુરમાં આપણે હર્ષદભાઈનો સ્ટુડિયો છે ને, એકાંત તને લઈ જાઉં મોજ કરાવવા માટે.
હા, એવું છે?
હા હા, ઘે ખરો તું કમ્પ્લીટ.
હેવા તો જી takhabha, ગા જી હો. જબ્બર કહું takhabha, ગામ તો નંબર મારો.
જો તું ગાજે અને હું થોડો ઝલક મારી દઉં, ડાન્સ કરી લોય.
હા હા હા, નાચજો તમે.
શું કીધું?
હા હેલો.
હા હેડ, આપણે જઈએ તાન. હો અરે છોકરા યાર, હું હોય નહીં તારા હંગાથી આવવાનું ભલા આદમી.
હા હા, પણ હું આ પેલું એ લાવની ભાવની પાડું.
એટલે ભાડાનું કઈ ચિંતા કરે છે? તકો ભાઈ બેઠા હોય, ચિંતા કશી ના કરવાની હોય, મોજે મોજ કરે દે.
હા તા.
એવું કીધું.
હા,
હા લે. તો જય માતાજી મિત્રો, આજ અમે ડોમરોમ બે આપણે રેકોર્ડિંગ સ્ટુડિયો છે આપણે હર્ષદભાઈનો, એકન મુલાકાત કરવાની છે.
ઓ
તો અંત સુધી નિહારો, અમારો બ્લોગની ચેનલ છે, તો આપણે બતાવીએ રેકોર્ડિંગ સ્ટુડિયો.
હા, ડોમો ગયા ટન ટન.
હા, અને હું થોડો ડાન્સ કરી લઉં, બરાબર?
હા, ચાલ.
ચલો. ઓહો ડોમરા, આપણે તો આવી ગયા લ્યા સ્ટુડિયો પર.
આવો તા આવી ગયા. હા, ટોપ સ્ટુડિયો છે.
Harshadbhai mobile number, Jagdishbhai mobile number, Arvindbhai mobile number, Shri Harsiddhi Bhavani recording studio. અમારે ત્યાં એમપીથી સોંગ કરી આપવામાં, વિડીયો ડબિંગ લાઈવ પ્રોગ્રામ કરી આપવામાં આવશે. અરે અરે, ભક્તા બમ ઓફર છે લ્યા.
હા, ઓ આ ટોપ છે સ્ટુડિયો, વન નંબર છે.
અને ગામનું નામ હું ભૂલી ગયો,
અરે આ સાપુર તા સાપુર વર્લ્ડ.
શાહપુર વડ. હા બરાબર.
હા
હે તને દવા મુલાકાત કરે અંદર તાન તો બ્લોગમાં બન્યા રહો.
હા
જોરદાર domro ગીત ગાવ, હું થોડો ડાન્સ કરું અને અમારી બ્લોગની ચેનલ છે, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. જય માતાજી. અંદર આવો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આ ગામમાં સ્ટુડિયાની મુલાકાત લેવા. તો મનોરંજન કરવાનું છે, મોજ કરવાની છે આપણે. તો માતાજીનો પહેલો હરસિદ્ધિ માતાનો ભવાનીનો ફોટો છે. જય માતાજી, લાજ રાખજો, હોવા ના કરજો. ચલો મુલાકાત કરીએ અંદર.
હા,
મારો બેટો વેલ વેલો આવી ગયો લ્યા.
તાર હું તો આવી ગયો, તો આવી ગયો.
હું તો હર્ષદભાઈ ક્યાં શાંતિ કા?
તાર
જય માતાજી, જય માતાજી. તો મિત્રો, આપણે ઊંઢઈ હાપુરમાં આવી ગયા છીએ, તો સ્ટુડિયાની મુલાકાત કરવા આવી ગયા છીએ. તો મોજે મોજ દરિયા. તો આપણા મારા ભાઈ બનશે હર્ષદભાઈ. તો હર્ષદભાઈ, આપણા રેકોર્ડિંગનો શું ભાવ છે આપણે હોય?
આપણો જો ને ભાવ તો જેવું ટાઇટલ હોય એવો ભાવ રાખે, બરાબર. આપણો નવો સિંગર હોય તેના માટે આપણો ભાવ રાખેલો છે, બરાબર.
બરાબર. તો મિત્રો, આપણે કોઈ નવો સિંગર હ તો એમના માટે સસ્તું બજેટ અને વ્યાજબી ભાવ આપણે રેકોર્ડિંગ કરી આપવામાં આવશે. એમપી થિંગ અને વિડીયો સોંગ કરવું હોય તોય આપણે કોઈ કને મુલાકાત કરવાની ઊંઢઈ હાપુરમાં, અને કોન્ટેક્ટ મારો કરજો કે એમનો કરજો, આપણે ડિસ્પ્લે પરમાં નંબર લખી દઈશું. તો આપણે મોજ કરીશું ઘણીવાર, એ થોડું વગાડશી, ડોમરોભાઈ ગાશી, હું થોડો ડાન્સ કરી લઉં. તો સરસ મોજે મોજ અને બ્લોગમાં બન્યા રહો. ચાલુ કરો તાન હર્ષદભાઈ, હેડો.
હલો હલો, વાહ વાહ takhabha વાહ. હે મોઘોરે મો મેરો મારો કિયા મો માલાવ મોઘોરે મો મેરો મારો કિયા મો માલાવ રે. એથી રે કડિયા તો મારો ટકો મો લાવ રે. મોઘોરે ઓ મેરો મારો કિયા મો માલાવ રે. એથી રે કડિયા તો મારો મુકેશ મોમો લાવ રે. એ રોમ તારી વાડી મો કનાચ વિવાહ, રોમ તારી વાડી મો કનાચ વિવાહ. એ સિયા ભૈના વિવાહ, સિયા ભૈના વિવાહ, કોને રે ઉજાગરા રોમ તારી વાડી મોકના છે વિવાહ.
એ મુકેશભાઈના વિવાહ, મુકેશભાઈના વિવાહ તકા પાને રે ઉજાગરા, રોમ તારી વાડી મોખના સે વિવાહ. વાહ takhabha વાહ, વાહ તમારી મોજ. એ રોમ તારી વાડી મોખના સે વિવાહ, રોમ તારી વાડી મોખના સે વિવાહ. એ વાહ વાહ takhabha વાહ, વાહ તમારી પાઘડી વાહ. એ મેમુન કટી જોતો હું ભાઈ બનો હારે ઓટો, ઘરની દિવાલ ઉપર જોયો એના જેવો મોટો. હું જોતો તો ફોટો એ પડી નાઈ લોટો. હે હું જોતો તો ફોટો એ પડી નાઈ લોટો. હે બલબૂટી હતી લાખની રે મારી બલબૂટી હતી લાખની. હા વાહ સાહેબ વાહ, વાહ સનાબા વાહ, મોજ વાહ. એ હે તરના સિદરે ખાધેલી સોગન સીધ ભૂલાઈ રે. એ હે તરના સિદરે ખાધેલી સોગન સીધ ભૂલાઈ રે. એ હવારમો હવારમો ઓટા તારા સોનમો મારા આયા રે. એ હું કરીએ સાહેબા મારા, અમે ઘણું રોયા રે.
એ એ મારી ઘડિયાળ બોધનારી કોઈની બંગડી નહીં પહેરે, મારી ઘડિયાળ બોધનારી કોઈની બંગડી નહીં પહેરે. લવ એવો કર્યો છે ગોડી લગન નહીં કરે. અરે ઘડિયાળ બોધનારી કોઈની બંગડી નહીં પહેરે, ઘડિયાળ બોધનારી કોઈની બંગડી નહીં પહેરે. લવ એવો કર્યો છે ગોડી લગન નહીં કરે. એ કપડા ઘડિયાળ ને પગમાં બૂટ રે, એને ખબર આના ઉપર થાશે છેડ રે. મારી ઘડિયાળ બોધનારી કોઈની બંગડી નહીં પહેરે, મારી ઘડિયાળ બોધનારી કોઈની બંગડી નહીં પહેરે. લવ એવો કર્યો છે ગોડી લગન નહીં કરે. એ તમે ઇસ્લામો ફોટા મારા મુખ સોના, વળી મુખ સોના, ઘરના વેરી છે ઘરો બાર મુખ છે takhabha. તમે ઇસ્લામ ટોળી મારી મુખ સોના, મુખ સોના, ઘરના બેડી છે ઘર બાર મુખ છે. એ હવે તારો ફોન વાગ્યો હૈયાના ધબકારા, કર વિશ્વાસ ઘરના ભાગે છે રે મારા.
મોરે મેરો મારા કિયામો બોલાયા રે.
મોગરે મોમેરો મારા domro ભાઈ લાયા રે. મોગરે મોમેરો મારા કમલેશ ભાઈ તો લાયા રે. ખેતરમાં જોતો તમે વાટ જોઈ. જય માતાજી મિત્રો, આજે આપણો બીજો ભાગ આવી રહ્યો છે, તો બીજા ભાગમાં પણ મોજે મોજ કરો અને માતાજીનો ગીતો આવશે અને બીજો એ ગીતો આવશે. આપણા domro ગાયા છે, થોડું ઘણું બે લીટીઓ મુયા ગાયેલું છે આગળ પાછળ, પણ મને ગાતા થોડું ઓછું ભાવે, એટલે બ્લોગમાં બન્યા રહો અને અંત સુધી નિહારો એવી આશા રાખું છું બ્લોગમાં. તો બીજો ભાગમાં મનોરંજન મોજ કરો.